N Coverage ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રંજન ભટ્ટે અચાનક જ ઉમેદવારી કરવાની ના પાડી. ગેનીબેનનો ઝંઝાવાતી પ્રચાર સામે બનાસકાંઠામાં ઉમેદવારી બદલવાની શક્યતા છે. આણંદમાં પણ ઉમેદવાર બદલવાની હિલચાલ થઈ રહી છે. અડધો ડઝન ઉમેદવારો હજુ પણ બદલી શકે છે. ચાર ચાર કલાક હર્ષ સંઘવી નજર રાખી રહ્યા હતા, તેમ છતાં આ રંજનબેને ઇનકાર કર્યો છે. પોલીસ અમારા કાર્યકરોને વડોદરામાં હેરાન કરી રહ્યા છે. આચાર સંહિતા લાગી ગઈ છે. ભાજપના બોર્ડ અને બેનરો હટાવો. કોંગ્રેસ કાર્યકરો ઇલેક્શન કમિશનની ફરિયાદ કરવાની એપ્લિકેશન પર ફરિયાદો કરીશું. સીવિજિલ પર મોટા પાયે ફરિયાદો નોંધાવાશે. બેંકો અને જાહેર જગ્યાએથી ત્વરિત બોર્ડ હટાવવાની માંગ કરતા કોંગ્રેસ પ્રવક્તા હેમાંગ રાવલ.
ભારતના લોકશાહીના ઇતિહાસની અંદર સૌ પ્રથમવાર એવી કલંકિત ઘટના બની છે કે બબ્બે વખતના ચૂંટાયેલા સાંસદને એક પક્ષે ટિકિટ જાહેર કરી હોય અને સીધે સીધા એ ટિકિટ જે સોશિયલ મીડિયામાં માધ્યમથી એ સાંસદ એટલે કે રંજનબેન ભટ્ટે એમ કીધું હોય કે હું ચૂંટણી લડવા નથી માગતી. આવો જ બનાવ બીજો બન્યો સાબરકાંઠાનો. અને જે પ્રમાણે ગુજરાતની અંદર જે પ્રમાણે ઇનપુટ્સ આવી રહ્યા છે, બનાસકાંઠાની અંદર જોઈએ તો ગેનીબેનનું જે પ્રમાણે ઝંઝાવટી પ્રચાર થાય છે ત્યાંથી પણ સીટ બદલવાની વાત આવી રહી છે. સાબરકાંઠા હોય, બનાસકાંઠા હોય, આણંદની અંદર ચરોતરના પનોતા પુત્ર અમિતભાઈ ચાવડાને ટિકિટ આપ્યા બાદ ત્યાંની પણ પરિસ્થિતિ આવી જ જ્યારે થઈ ગઈ હોય ત્યારે કહેવાઈ રહ્યું છે અંતરંગ વર્તુળોમાં ભારતીય જનતા પાર્ટીના કે ગુજરાતની અંદર અડધો ડઝનથી વધારે વિક્રમી રીતે તેઓ પોતાના ઉમેદવાર બદલી રહ્યા છે. અને આ ઉમેદવાર એટલા માટે બદલી રહ્યા છે કે ઉમેદવારને પોતાને પોતાની જીતનો પણ અત્યારે ભરોસો નથી. લોકોની સમક્ષ કઈ રીતે જવું આ મોંઘવારીની સામે, આ બેરોજગારીની સામે, અને એમાં પણ એમને અશક્ય એવો પાંચ લાખનો ટાર્ગેટ આપવામાં આવ્યો છે. તેથી મને એવું લાગે છે કે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો આ પ્રકારની માનસિકતામાંથી પસાર થઈને ધીમે ધીમે એક પછી એક પોતે પોતાનું મેદાન જ્યારે છોડી રહ્યા હોય ત્યારે મારે એ પણ જણાવવું છે કે વડોદરાની અંદર બે દિવસ પહેલાં પોસ્ટર વોર થયું અને પોસ્ટરની અંદર મોદી તુજસે બેર નહીં, રંજન તેરી ખેર નહીં, આવા અસંખ્ય પોસ્ટરો વડોદરાના ભ્રષ્ટાચારના લાગ્યા. ત્યારે એના ઉપર કહેવામાં આવ્યું વડોદરાના પ્રેસિડેન્ટ ભારતીય જનતા પાર્ટીના વિજયભાઈ શાહે કે આ સમગ્ર ઘટના ઉપર હર્ષભાઈ સંઘવી સતત ચાર કલાકથી નજર રાખી રહ્યા છે. અરે ભાઈ, આપણા ગુજરાત રાજ્યના ગૃહમંત્રી છે, એમણે આ ઘટના ઉપર નજર ના રાખવાની હોય, ગુજરાતના કાયદો વ્યવસ્થા ઉપર નજર રાખવાની હોય. ચાર ચાર કલાક ઘટના ઉપર નજર રાખ્યા પછી મને લાગે છે કે આજે સવારે જે રંજનબેનનું પાછાપાની કરવામાં આવી છે એ આ ઘટનાના નજર રાખ્યા પછીની ઘટનાનો એક ભાગ હોય એવું લાગી રહ્યું છે. વડોદરાના અમારા પ્રમુખ, કોંગ્રેસના યુવક પ્રમુખ જે છે ઋત્વિજભાઈ જોશી, એને ગઈકાલે છ કલાક પોલીસે બેસાડીને ટોર્ચર કર્યા છે. છ છ કલાક એમની પૂછપરછ કરી છે અને એમનો મોબાઈલ ફોન પણ પૂછપરછ દરમિયાન જમા લઈ લીધો છે. તેઓ દ્વારકાધીશના ભગત હોવાથી દર પૂનમે દ્વારકાધીશના દર્શને જાય છે, એમને ત્યાં જવા પણ રોકવામાં આવ્યા. છેલ્લી ઘડીએ એમના ઉપર પાછું જ્યારે પણ બોલાવે ત્યારે આવવાની શરતે એવી સાઇન કરીને, બોન્ડ જેવું કરીને એમને દ્વારકાધીશના દર્શન કરવા માટે માંડ માંડ આ પોલીસે જવા દીધા છે. મારે પોલીસને કહેવું છે, ભાઈ, હવે ચૂંટણી આવી ગઈ છે, આચારસંહિતા લાગી ગઈ છે, પહેલાં ભારતીય જનતા પાર્ટીના બોર્ડ બેનરો, નરેન્દ્ર મોદીના બોર્ડ બેનરો, ભૂપેન્દ્રભાઈના બોર્ડ બેનરો હટાવો. અત્યારે હાલમાં બેંકોની અંદર તમે જ્યાં જાઓ ત્યાં બેંકમાં વડાપ્રધાનશ્રીના પોસ્ટરો લાગેલા છે, આ પોસ્ટરો હટાવો. અને હું આપના માધ્યમથી જનતાને પણ કહેવા માંગુ છું કે સી વિજિલ નામની એપ્લિકેશન છે, આ એપ્લિકેશનમાં જનતાને પણ કહેવા માંગુ છું અને કોંગ્રેસના કાર્યકર્તાઓને પણ કહેવા માંગુ છું, અમે પણ એક માસ ફરિયાદ માટે થઈને એક એવી ડ્રાઈવ કરી રહ્યા છે જેની અંદર આ સી વિજિલની એપ્લિકેશન છે, એ એપ્લિકેશન થ્રુ એની અંદર એક ટાઈમલાઈન છે કે સો મિનિટની અંદર કોઈ પણ ફરિયાદનું નિવારણ કરવામાં આવશે. તો ચૂંટણી પંચની આ એપ્લિકેશન કોંગ્રેસના હજારો કાર્યકર્તાઓ ડાઉનલોડ કરશે અને ગુજરાતની અંદર જ્યાં જ્યાં પણ આ પ્રમાણે ભારતીય જનતા પાર્ટીનું સરોગેટેડ માર્કેટિંગ થઈ રહ્યું છે એ માર્કેટિંગને અટકાવશે. અને જે પ્રમાણે ભારતીય જનતા પાર્ટીના એક એક ઉમેદવાર પાછી પાની કરી રહ્યા છે એ પ્રમાણે હવે આવનારી લોકસભાની ચૂંટણીની અંદર કોંગ્રેસનો ગુજરાતની અંદર અને દેશની અંદર ઇન્ડિયા ગઠબંધનનો વિજય નિશ્ચિત છે.
अन्य खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।